હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ કાળા ચણામાંથી રગડાની ચાટ, જે ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે. ટેસ્ટ એકદમ આપણે લારી પર જે રગડો ખાઈએ છીએ એવો જ આવવાનો છે. ઓછા સમયમાં ખાટા મીઠા સ્વાદના કોમ્બિનેશન સાથે આ રગડાની ચાટ બનવાની છે. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું.
તો રગડો બનાવવા માટે આપણે સૌપ્રથમ કાળા ચણા લીધા છે. હમણાં હું સાંજે ડિનર માટે બનાવી રહી છું, તો સવારે મેં ચણાને સરસ રીતે પલાળી દીધા હતા અને સાંજે ઉપયોગમાં લઈ રહી છું, તમે જોઈ શકો છો. હવે તેની સાથે જ આપણે બટેકા મૂકી દઈશું બાફવા માટે. તો અહીં ચાર મોટા બટેકા મેં લીધા છે અને બંનેને આપણે સાથે બાફી લેવાના છે. તો હવે આમાં પાણી ઉમેરી દઈએ. અહીં પાણીનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું, તો ચણા અને બટેકા એકદમ ડૂબી જાય, બટ ત્યાં સુધીનું આપણે પાણી લઈ લેવાનું છે. હવે આપણે તેમાં મીઠું નાખી દઈશું. હવે આમાં બીજું કશું જ બેકિંગ સોડા કે એવું કશું જ ઉમેરવાની જરૂરત નથી, ફક્ત મીઠું નાખીને આપણે તેને બાફવા માટે મૂકી દઈએ છીએ. તો આપણે તેની છથી સાત સીટી લઈ લેવાની છે. કુકરનું ઢાંકણું બંધ કરી. હવે મેં અહીં સાતથી આઠ સીટી થવા દીધી હતી. હવે તમે જોઈ શકો છો બટેકા એકદમ સરસ રીતે બફાઈ ચૂક્યા છે અને જે ચણા છે તે પણ ખૂબ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે બટેકાને અલગ કાઢી લઈશું. હવે આ જે બટેકા છે તેને આપણે સરસ રીતે છોલી લઈશું અને મેશ કરીને સાઈડમાં રાખી દેવાના છે. હવે આપણે એક મોટી પેન લેવાની છે અને જે તેને ગરમ કરવા દેવાશું અને હવે આપણે જે ચણા બાફી રાખ્યા હતા તે પાણી સહિત તેમાં નાખી દેવાના છે. આ રીતે બધા જ ચણા આપણે તેમાં નાખી દઈશું. હવે આપણે શું કરવાનું છે, જે ચણા છે તેને થોડા થોડા મેશ કરી લેવાના છે. બધા જ ચણાને આપણે મેશ નહીં કરીએ, પણ થોડા ચણાને આપણે આવી રીતે મેશ કરી લેવાના છે અને તેને ઉકળવા દેવાનું છે. તો આ રીતે આપણે થોડા થોડા ચણાને મેશ કરી લઈશું, વધારે મેશ નથી કરવાનું. તો હવે આપણે તેને ઉકળવા દઈએ. હવે આપણે જે બટેકા મેશ કરીને રાખ્યા હતા તે તેમાં ઉમેરી દેવાના છે. બટેકા એકદમ સરસ રીતે બફાઈ ગયા હતા એટલે એકદમ સરળતાથી મેશ થઈ ગયા છે. તો આ રીતે બાફેલા બટેકાને આપણે ચણા સાથે ઉમેરી દઈશું અને બસ આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે હેન્ડ બીટરની મદદથી હું અહીં મિક્સ કરી રહી છું. થોડા થોડા જે બટેકા આખા દેખાય છે, ટુકડા દેખાય છે તેને આપણે મેશ નહીં કરીએ, કારણ કે તે જ્યારે ખાવામાં આવશે ને તો ખૂબ જ સરસ લાગવાના છે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી દીધું છે. તે જેટલું ઉકળશે એટલું જ ઘટ થવાનું છે. હવે આમાં ત્રણ મોટા કપ જેટલું પાણી નાખીશું અને ઉકળવા માટે રાખી દેવાનું છે.
હવે આપણે તેમાં એક વાટકી જેટલી આમળીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું, જે એકદમ થીક ચટણી છે તે ઉમેરી દેવાની છે. ચટણીની સાથે જ આપણે તેમાં મસાલા ઉમેરવાના છે. તો બે મોટી ચમચી જેટલા લાલ મરચાંનું પાવડર, અડધી ચમચી જેટલું હળદરનું પાવડર, એક મોટી ચમચી ધાણાનું પાવડર, શેકેલું જીરું, આમચૂર પાવડર અને સંચળ પાવડર બંને અડધી અડધી ચમચી લીધા છે અને ચાટ મસાલો એક મોટી ચમચી જેટલો લઈ અને બધું જ આપણે તેમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લઈએ આપણે. આ ચાટ ખૂબ જ સરસ બને છે, બની પણ જલ્દી જાય છે અને બાળકોથી લઈ અને મોટેરાઓ બધાને ખૂબ જ પસંદ આવતું હોય છે. તો આપણી ગેસની ફ્લેમ હાઈ જ છે અને તેને ઉકાળી રહ્યા છીએ. સ્વાદ મુજબનું મીઠું પણ ઉમેરી દઈશું. હવે મીઠું આપણે બટેકા અને ચણા બાફતી વખતે એડ કર્યું હતું, એટલે મીઠું તમે સ્વાદ મુજબ ટેસ્ટ કરીને પછી જ ઉમેરવું. હવે તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ આપણું જે રગડાનું ચાટ છે તે થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કર્યા પછી હવે આપણે તેમાં બારીક સમારેલા ટમેટાં, ડુંગળી અને ધાણા ઉમેરી દેવાના છે. ગેસની ફ્લેમ આપણે એકદમ બંધ કરી દીધી છે. હવે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેને સર્વ કરવાની જે રીત છે તે જોઈ લઈએ. થોડું ઠંડુ થઈ ગયા પછી આની ઘટ્ટતા તમે જોઈ શકો છો કેવું ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે સૌથી પહેલાં તો આપણે પ્રિપેર કરેલા ચણા એડ કરીશું. આ ચણાની ચાટ બાળકોને તો ખૂબ જ પસંદ આવતી હોય છે. હવે આની ઉપર થોડા ક્રન્ચી સ્વાદ માટે હું ઘરે તૈયાર કરેલી પૂરી એડ કરી રહી છું. તમે કોઈ પણ ચાટ પૂરી કે ફરસી પૂરી વગેરે એડ કરી શકો છો. હવે ડુંગળી ભભરાવી દઈશું, સાથે જ થોડા ટામેટાં અને બાફેલા બટેકા મૂકી દઈશું. આવી રીતે કર્યા પછી થોડી તીખી ચટણી, જ્યારે મીઠી ચટણી તો આપણે અંદર જ એડ કરી દીધી છે, તમે ઈચ્છો તો ઉપરથી પણ સર્વ કરી શકો છો. તો આજે જ ટ્રાય કરો આ ટેસ્ટી અને હેલ્ધી ચાટ અને તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. તો મળીએ આપણે આગલા વિડીયોમાં. Thank you.